કોઈના ટેકા વગર, કોઈના ટેકા વગર ટટ્ટાર રાખી છે. જાતને બસ એ રીતે ખુદ્દાર રાખી છે. કોઈના ટેકા વગર ટટ્ટાર રાખી છે. જાતને બસ એ રીતે ખુદ્દાર રાખી છે કે છે ખબર એના થકી ઘડતર થવાનું છે, છે ખબર એના થકી ઘડતર થવાનું છે, એટલે તકલીફને સાભાર રાખી છે. ને વાતમાં શું માલ કે દરિયો ડૂબાડી દે, વાતમાં શું માલ કે દરિયો ડૂબાડી દે, નાવમાં ઓકાત પારાવાર રાખી છે. ને કોઈ પણ આકારમાં બાંધી શકાતી ના, કોઈ પણ આકારમાં બાંધી શકાતી ના, એ જ શ્રદ્ધા સાવ નિરાકાર રાખી છે. ને ક્રાંતિ જે લાવી શકે હિંસા કર્યા વિના, ક્રાંતિ જે લાવી શકે હિંસા કર્યા વિના, એ કલમના રૂપમાં તલવાર રાખી છે. કોઈના ટેકા વગર ટટ્ટાર રાખી છે. જાતને બસ એ રીતે ખુદ્દાર રાખી છે.